મસુરિયા બાગમાં તપાસ કરો અને મસુરિયા બાગનું રક્ષણ કરો. ત્યારે હજારીમલ સૈનિકો લઈ મસુરિયા બાગ તરફ ચાલી નીકળ્યો છે. આ બાજુ મસુરિયા બાગમાં હરજી ભાટી ભજન સત્સંગ કરતા હોય છે. બાદશાહને પરસો બતાવ્યો ઘોડલિયાની માથે, સંતોને છોડાવ્યા ત્યારે ઘોડલિયો સંગાતે. હેજી જીત્યા, હેજી જીતા ઘોડલીએ જાતા જંગ જો. રમતો રે આવે રે બાબા રામદેવનો ઘોડલો રે. શણગારી ઘોડલીએ ચડ્યા ભમર મારો હાથ, રામદેવ કે લાવે રોજો નટુ દાનનો નાથ. રામા તમારા, રામા તમારા ઘોડલિયાનો આવો સંગ જો. એ રમતો રે આવે રે બાબા રામદેવનો ઘોડલો રે. આવી રીતે હજારીમાલ સૈનિકો લઈ અને મથુરિયા બાગમાં આવે છે. ત્યારે હજારીમલ હરજી ભાટીને જોઈ અને આજ શું કહેવા લાગ્યો છે?
અરે ભગતડા, તું આ મથુરિયા બાગની અંદર આ બધા માણસોને ભેગા કરી અને આ તું આ છેતરવાના ધંધા બંધ કરી દે અને આ ઘોડીઓ લઈ તું આ મથુરિયા બાગની અંદર ચાલ્યો જા.
અરે નહીં હજારીમલ, અત્યારે મારે રામદેવપીર બાપાનો પાઠ છે. હું સવાર પડતા રામદેવપીર બાપાનો પાઠ લઈ અને ચાલ્યો જાય.
અરે ભગતડા, તું આ બધા માણસોને છેતરવાના ધંધા બંધ કરી દે. અને આ શું તારો કપડાનો ઘોડીલો સાચો છે એમ?
હા મહારાજ, આ કપડાનો ઘોડીલો સાવ સાચો છે.
અરે ભગતડા, આ કપડાનો ઘોડીલો, અરે ભગતડા, આ તારો કપડાનો ઘોડીલો લઈ મારા મસુરિયા બાગની અંદરથી ચાલ્યો જા. અરે સૈનિકો, આ બધા માણસોને એન્ટરના માર મારો.
જી મહારાજા.
હું જોઉં છું આ ભગતડો આ કેમ નથી માનતો. અરે ભગતડા, આ ઘોડીલો તારો સાચો છે એમ?
હા મહારાજ, આ ઘોડીલો સાવ સાચો છે.
અરે ભગતડા, આ તારો ઘોડીલો સાચો હોય તો આ હું લોઢાના ચણા ખાશે એમ?
હા મહારાજ, આ ઘોડીલો લોઢાના સણ્યા પણ ખાય.
અરે શું આ પાણી પીશે એમ?
હા મહારાજ, આ ઘોડીલો પાણી પણ પીશે.
અરે સૈનિકો, જાઓ લોઢાના ચણા લઈ આવો અને પાણી ભરેલું વાસણ લઈ આવો.
જી મહારાજા.
હું પણ જોઉં છું આ ઘોડીલો કેમ લોઢાના ચણા અને પાણી પીવે છે.
જી મહારાજ.
જલ્દી લાવો સૈનિકો. લે ભગતડા, આ લોઢાના ચણા અને આ પાણી ભરેલું વાસણ. હું પણ જોઉં છું આ કપડાનો ઘોડીલો કેમ લોઢાના ચણા ખાય છે અને પાણી પીવે છે. અરે ભગતડા, જો આ કપડાનો ઘોડીલો લોઢાના ચણા અને પાણી નહીં પીવે તો હું તને મારી મારી અને તારા ચામડા ઉતારી નાખીશ.
આવી રીતે હજારીમલે આજ એવું અવળું ડગલું ભર્યું છે. હરજી ભાટીને ઘોડાહરમાં કેદ કર્યા છે અને સણાનું વાસણ અને પાણીનું વાસણ જે કપડાનો ઘોડીલો હતો એમની સામે મૂક્યું છે.
અને હરજી ભાટીને વિશ્વાસ હતો કે રામદેવજી બાપા મારી લાજ રાખશે. ત્યારે હરજી ભાટી કેદખાનામાં રામદેવજી બાપાને યાદ કરે છે અને કહેવા લાગ્યા છે, હે પ્રભુ, આ તો મારી કેવી કસોટી, આજ મારી કાયાનો અંત આવવાનો સમય થઈ ગયો છે, પ્રભુ મારી વારે આવજો. ત્યારે હરજી ભાટી ઘોડાહરમાં રામદેવજી બાપાની અરજ કરે છે, પણ અરજ કેવી કરે છે? રણુજા માને રોપિયા અને હાકલે ઓળખાયું ના, પોકરણગઢમાં પીરાય પ્રગટી, બાપે અવિચળ સાહેબુરા. હરજી ભાટી કેદખાનામાં રામદેવજી બાપાને અરજ કરે છે, પણ અરજ કેવી કરે છે? એવા પડગમ વાજા વાગ્યા રે પશ્ચિમ વાળા રામા પીરના રે. અને અરજી મારી, અને અરજી મારી સાંભળો રે, હે તમે રણુજાના રાય રે રે. એવા પડગમ વાજા વાગ્યા રે પશ્ચિમ વાળા, હે રામા પીરના રે.
એવા હરજી ભાટી પુરાણા રે ડાળાની એજી જેલ મારે. અને આલો ઢાણા ચડા, લો ઢાણા ચડા, આ તો મોઢે નો ચવાય રે. એવા પડગમ વાજા વાજા રે ઓ પક્ષ મોવાળા રામા પીરના રે. આવી રીતે હરજી ભાટી ઘોડાહરમાં રામદેવજી બાપાની અરજ કરે છે અને એ વેળાએ રામદેવજી બાપા અને વિરમદેવજી બંને ભાઈ સુખતાબાજી રમતા હોય. એવા રામદેવ વિરમદેવ રમે રમે એજી હોજ.